નમસ્કાર આપ જોઈ રહ્યા સ્પાર્ક ટુડે ન્યૂઝ વડોદરા સંસ્કારી નગરીમાં ગૌરી વ્રત નિમિત્તે સાય શક્તિ સેવા ગ્રુપના સંચાલક વિકી શ્રીમાળી અને વૈભવ તાલે દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગૌરી વ્રત નિમિત્તે વડોદરામાં મકરપુરા જીઆઈડીસીમાં આવેલ દિવ્યાંગ સખી સહેલી ચેરિટેબલ ટ્રસ્ટમાં દિવ્યાંગ લોકોની દીકરીઓ જે ગૌરી વ્રત કરેલું હોય તે તમામ દીકરીઓને ડ્રાયફ્રુટ અને દીકરીઓને શણગારની વસ્તુ આપવાનો કાર્યક્રમ હતો દીકરીઓ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો સાઈ સેવા ગ્રુપ સેવાકીય ઉજવી અવનવા કાર્યક્રમો કરી જરૂરિયાતમંદ લોકોના ચહેરા પર સ્મિત લાવવાનું કામ કરે છે ત્યારે આ ગૌરી વ્રત નિમિત્તીના કાર્યક્રમમાં સાઈ શક્તિ સેવા ગ્રુપના સભ્યો અને સોશિયલ વર્કર ચારમીબેન પટેલ કૃપાલીબેન અને દિવ્યાંગ સતી સહેલી ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલક શ્રી અમનદીપ બેન હાજર રહ્યા હતા આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે હાજર તમામ લોકો અને શક્તિ સેવા ગ્રુપના તમામ સભ્યો અને દાતા શ્રીઓનો સાઈ શક્તિ સેવા ગ્રુપના સંચાલક શ્રી વિકી શ્રીમાળીએ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો આજ રોજ વડોદરા સંસ્કારી નગરીમાં સાઈ શક્તિ સેવા ગ્રુપ અને દિવ્યાંગ સખી સહેલી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે દિવ્યાંગ બહેનો છે તેમની દીકરીઓ માટે આજે ગૌરી વ્રત નિમિત્તે ફ્રૂટ અને ડ્રાયફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સાઈ શક્તિ સેવા ગ્રુપનો હર હંમેશ ઉદ્દેશ હોય છે કે દરેક તહેવારની ઉજવણી જ્યાં જરૂરમંદ હોય તેઓ લોકોની ચહેરા પર ખુશી લાવે તે માટેના કાર્યો અમે હર હંમેશ કરતા આવ્યા છે ત્યારે ગૌરી વ્રત નિમિત્તે અમે આ પ્રોગ્રામ અહીંયા મકરપુરા સ્થિત જીઆરડીસીમાં દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ જે આવેલું છે તેના સંચાલક શ્રી અમનદીપ મેમ સાથે સંકલન કરીને આજનો આ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો નામ આપું વિકી શ્રીમાળી શક્તિ સેવા ગ્રુપ સંચાલક